અકોટા વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા અમૂલ્ય પાણીનો બિનઉપયોગી વેડફાટ થયો હતો. તાજેતરમાં જ રિપેર કરવામાં આવેલા પાણીની લાઇનમાં ફરીથી ભંગાણ સર્જાતા લાખો ગેલન પીવાના પાણીનો વેડફાટ નજરે જોવા મળ્યો હતો. અકોટા હવેલી રોડ બેંક ઓફ બરોડા નજીક પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા રોડ ઉપર લાખો ગેલન પાણીનો વેડફાટ જોવા મળ્યો હતો. પાલિકા તંત્ર દ્વારા કરવામાં આવેલી તકલાદી કામગીરીના સ્વરૂપે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હોય તેવી લોકચર્ચા ઉઠી છે. એક બાજુ જળશક્તિ મંત્રાલય દ્વારા વડોદરામાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ માટે તનતોડ મહેનત કરવામાં આવી રહી છે, ત્યારે પાલિકા તંત્ર દ્વારા કરવામાં આવેલી તકલાદી કામગીરીના પ્રતાપે લોકો પીવાના શુદ્ધ પાણીથી વંચિત રહી જાય તેવી કામગીરી કરવામાં આવી છે. અમૂલ્ય પાણીને બચાવવા માટે શાળા કોલેજોમાં વિદ્યાર્થીઓને પાઠ ભણાવાય છે, તે પાઠ પાલિકા તંત્રને ભણાવવાની જરૂર છે. વારંવાર વિવિધ વિસ્તારોમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા અમૂલ્ય પાણી બિનઉપયોગી વહી જતું હોય છે, તેમ છતાં તંત્ર દ્વારા આ સમસ્યાનું કોઈ યોગ્ય અને કાયમી નિરાકરણ લવાતું નથી. તંત્ર આ સંદર્ભે ગંભીર બને અને યોગ્ય નિરાકરણ લાવે, જેથી અમૂલ્ય પાણીનો સદુપયોગ થઈ શકે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.